નમસ્કાર મિત્રો, Gujarati GYAAN તમારું સ્વાગત છે. ચાલો વાર્તાની શરૂઆત કરી. મારા દિયરે મારી સાથે જે કર્યું તે સાંભળીને તમારા પણ રૂમવાડા ઊભા થઈ જશે. હું મારા પતિ સાથે બહુ ખુશ હતી, પણ મારો 21 વર્ષનો દિયર રોજ મારી સાથે લગ્ન કરવાની જીદ કરતો હતો. તેથી હું આખો દિવસ મારા રૂમમાં છુપાયેલી રહેતી હતી. જ્યારે પણ તે બહાર જતો ત્યારે હું બધા કામ ઝડપથી કરી લેતી. પણ એક દિવસ દેવર છુપાઈને બાજુના રૂમમાં બેસી ગયો અને પછી જે થયું તે જોઈને મારા હોશ ઉડી ગયા, કારણ કે મારા દિયરે બારણું બંધ કરીને મારી સાથે મારા દેવરને લગ્ન કરવાનો બહુ શોખ હતો. જ્યારે મારા લગ્ન થયા તો તે મને આવી અને કહેતો કે ભાભી, મારા પણ લગ્ન કરી આપો. જ્યારે મેં પૂછ્યું કે તેને કેવા પ્રકારની છોકરી જોઈએ છે, ત્યારે તે મારા માથાથી પગ સુધી જોઈ અને હસવા લાગ્યો અને મારા રૂમમાંથી બહાર નીકળી ગયો. હું મારા દેવરની નજર જોઈને પરેશાન થઈ ગઈ હતી. મને નહોતું સમજાતું કે તે મારી સામે આવી રીતે શા માટે જોઈ રહ્યો હતો. તેને જ્યારે મને કીધું હતું ત્યારે તે એવું જ કહેવા માંગતો હતો કે તેને સેમ મારા જેવી જ છોકરી જોતી હતી. પણ મને સમજાતું નહોતું કે તે મારી સામે આ રીતે કેમ જોતો હતો. ત્યારે મારા પતિ પણ રૂમમાં હાજર હતા અને હું મારા દેવર વિશે વિચારતી હતી, પણ ફરી વિચાર્યું કે આ મારા મગજનો વહેમ છે. પરંતુ તે પછી મારા દેવરે જાણે આ વાત પકડી લીધી હતી. તે મને કહેતો હતો કે બસ મારા લગ્ન કરાવી આપો, અને જ્યારે હું તેને પૂછતી કે તમને કોઈ ગમતું હોય તો મને કહો, તો તે મને મારા માથાથી પગ સુધી મારી તરફ જોતો અને અજીબ ઈશારો કરીને ચાલ્યો જતો. પણ તેને એ ખ્યાલ પણ નહોતો કે મારો પતિ પણ તેને જોવે છે. તેના વર્તનથી હું બહુ ચિંતિત હતી. એક દિવસ મારી સાસુ અને મારો દેવર બેઠા હતા અને ચા પી રહ્યા હતા. હું પણ મારું કપ લાવી અને મારી સાસુની બાજુમાં બેઠી. મારો પતિ પણ ત્યાં બેસીને ચા પી રહ્યો હતો. ત્યારે મારી સાસુએ કહ્યું કે પહેલા મારા પતિની સગાઈ માસીની દીકરી સાથે થઈ હતી, પણ પછી તેની દીકરીને મેલેરિયા થઈ ગયો અને મેલેરિયા એટલો બધો થયો કે તેને પોતાનો જીવ ગુમાવી દીધો. કે પછી મારી સાસુ મને કહેવા લાગી કે જો તે જીવતી હોત તો આજે તે મારા દીકરાની પત્ની હોત, તું તેની પત્ની ન હોત. હજુ તો મારી સાસુ મારી સાથે વાત કરી રહી હતી ત્યારે અચાનક મારા દેવર એક કહ્યું કે તો ભાભી આજે મારી પત્ની હોત. ત્યારે મારી સાસુ તેને બોલી કે શરમ નથી આવી આવી વાત કરતા, તે તારી ભાભી છે. તે કહેવા લાગ્યો કે હા, હવે તે મારી ભાભી છે તે સ્પષ્ટ છે.
પણ જો મારા ભાઈએ માસીની દીકરી સાથે લગ્ન કર્યા હોત તો તમે મારા માટે ભાભીને જ પસંદ કરી હોત. મને તો મારા દેવરની વાત ખૂબ જ ખરાબ લાગી હતી, પણ મારી સાસુએ તેની વાતો મજાકમાં ટાળી દીધી હતી. પરંતુ હું ત્યાંથી ઊભી થઈને રસોડામાં ગઈ હતી અને મારા પતિ પણ ચૂપચાપ બેસીને ચા પીતા હતા. તે પછી મારા દેવરને જાણે છૂટ મળી ગઈ હતી. કેટલીક વખત તે મને કહેતો હતો કે તમે ગુલાબી રંગમાં બહુ જ સુંદર લાગો છો, એવું કરો તમે ગુલાબી રંગના કપડાં પહેર્યા કરો, એમાં તમે બહુ સારા લાગો છો. પણ તે બહુ ઠીક માણસ હતો. હું તેને ભાવ આપતી નહોતી, પણ તે મારી પાછળ જ પડ્યો રહેતો હતો. મારા પતિમાં સારી આદતો બહુ હતી, પણ તે તેના ધંધામાં જ વધારે ધ્યાન આપતા હતા અને ધંધામાં નફો કેમ કમાવવો તેમાં જ વ્યસ્ત રહેતા હતા. એકવાર મેં પૂછ્યું કે હું કેવી લાગી રહી છું, પછી તેને મારી સામે જોયું અને કહ્યું કે તું દેખાવમાં તો ઠીક જ લાગે છે, જો જે બીમાર ન પડતી નહીં તો મારે 2000 તારા પાછળ ખર્ચવા પડશે. બીજી બાજુ મારો દેવર હતો જે આખો સમય મારી સામે જોતો રહેતો અને આજે તો તેને બધી હદ પૂરી કરી દીધી હતી. તે મારા રૂમમાં કીધા વગર આવી ગયો હતો. હું તે સમયે તૈયાર થઈ રહી હતી. મારા નવા નવા લગ્ન થયા હતા, તેથી મેં ફેન્સી કપડાં પહેર્યા હતા અને મેકઅપ કર્યો હતો અને વાળ પણ ખુલ્લા છોડી દીધા હતા અને તે કહ્યા વગર મારા રૂમમાં આવ્યો હતો. તે થોડી ક્ષણો મારી સામે જોતો રહ્યો. તે રૂમમાં આવ્યો ત્યારે હું થોડી ડરી ગઈ હતી અને મેં દુપટ્ટો પણ પહેર્યો ન હતો. મારો દુપટ્ટો બેડ ઉપર હતો. મેં પહેલા દુપટ્ટો લીધો અને પછી તેને ઠપકો આપ્યો કે તને ખબર નથી પડતી કે કોઈના રૂમમાં આવતા પહેલા પરવાનગી લેવી જોઈએ. પણ તે મારી વાત ઉપર શરમ અનુભવાને બદલે હસી રહ્યો હતો અને મને કહેવા લાગ્યો કે પોતાના લોકોના રૂમમાં આવવા માટે ઇજાજતની કંઈ જરૂર નથી હોતી. તેમ કહીને તે મારા પલંગ પાસે આવી ગયો હતો. મને તેનું આવું વર્તન જોઈને બહુ ગુસ્સો આવતો હતો અને હું તેની ક્રિયાથી બહુ ડરી જતી હતી. મેં કહ્યું કે તમને મારું કામ છે, તો તેને કહ્યું આ બહુ જરૂરી કામ છે અને હું તે જ કહેવા આવ્યો છું. પણ મને એકલા તેની સાથે રૂમમાં બેસવું બરાબર લાગતું ન હતું. મેં કહ્યું કે મારી પાસે અત્યારે વાત કરવાનો સમય નથી. આટલું કહીને હું મારા રૂમમાંથી બહાર આવી કે મારા પતિ સાથે દરવાજે ભટકાઈ ગઈ, કારણ કે તે રૂમમાં જ આવી રહ્યા હતા. તે મને જોઈને કહેવા લાગ્યા કે શું થઈ ગયું છે, કેમ ભાગી રહી હતી? પણ જેવા તે અંદર આવ્યા તો મારા દેવરને રૂમમાં બેઠેલા જોઈને અમને બંનેને થોડીવાર એકબીજા સામે જોવા લાગ્યા. મેં મારા પતિ તરફ જોયું તો મારું હૃદય જોર જોરથી ધડકવા લાગ્યું કે કદાચ તેઓ કંઈક ખોટું ન સમજી લે તો સારું, નકર મારું આવી બનશે.
પછી તેને તેના ભાઈને કહ્યું કે તું અહીંયા શું કરે છે? તો તે કહેવા લાગ્યો કે ભાભી સાથે વાત કરતો હતો, અમે બંને એક કલાકથી વાતો કરતા હતા. આવો ને ભાઈ, તમે પણ બેસીને વાત કરો ને. મારા દેવરે તો બહુ સારી રીતે ખોટું બોલી દીધું હતું. મેં કહ્યું ના, તે ખોટું બોલે છે, હું તેની સાથે બિલકુલ વાત કરતી ન હતી, તે હમણાં જ આવ્યો હતો. મારી વાત સાંભળીને મારા પતિ કહેવા લાગ્યા કે જા અને જમવાનું બનાવ, તારી પાસે વાત કરવાનો સમય તરત જ મળી જાય છે, કોઈ કામમાં પણ ધ્યાન આપ. પહેલી વાર મારા પતિએ મારી સાથે આ રીતે વાત કરી હતી. મને મારા પતિ ઉપર બહુ ગુસ્સો આવી રહ્યો હતો. પછી મેં જમવાનું બનાવ્યું અને ટેબલ પર રાખ્યું અને આજે મારા પતિનો મૂડ બહુ ખરાબ હતો. જ્યારે હું સુવા માટે રૂમમાં આવી ત્યારે તેને કહ્યું કે મને આવી સ્ત્રીઓ બિલકુલ પસંદ નથી કે જે દેવર સાથે વાત વિના બેઠી રહે છે. મેં મારા પતિને કહ્યું કે તે ખોટું બોલી રહ્યા હતા. પછી મારા પતિએ કહ્યું કે હું 15 મિનિટથી ઘરે છું અને તું ક્યારની રૂમમાં જ હતી અને તે પણ રૂમમાં બેઠો હતો, તું મને ઉલ્લુ બનાવવાની કોશિશ ના કર. પછી મેં દેવર સાથે વાતચીત સાવ છોડી દીધી હતી. તે જ્યાં હતો હું ત્યાંથી નીકળીને બીજે ક્યાંક ચાલી જતી હતી. 4 દિવસ ચૂપચાપ તે આ બધું જોતો રહ્યો, પણ પાંચમા દિવસે તે મને કહેવા લાગ્યો કે તમને શું વાંધો છે, તમે મારાથી દૂર કેમ રહો છો? મેં કહ્યું કે તમે નાના છો, તમારા કારણે તમારો ભાઈ મારી સામે ગુસ્સાથી જુએ છે. તમે જૂઠું કેમ બોલ્યું કે તમે મારી સાથે 1 કલાક સુધી બેસીને વાત કરી હતી? તો તેને કહ્યું કે મેં તો આ મજાકમાં કહ્યું હતું, ભાઈને તો આદત છે અને હું તમને તે જ કહેવા આવ્યો છું કે મારો ભાઈ ખૂબ જ વેમીલો માણસ છે, તેને શંકા કરવાની બહુ ટેવ છે. તમે ખૂબ જ ખોટી વ્યક્તિ સાથે લગ્ન કર્યા છે, તેથી હું તમારા વિશે વિચારી રહ્યો છું. આમ તો હું પણ થોડી વિચિત્ર બની ગઈ હતી અને મારા પતિનું મારા પ્રત્યેનું વર્તન પણ કંઈક એવું જ હતું, પણ મેં કહ્યું કે એવું કંઈ નથી, મારા પતિ તો બહુ સારા છે, બસ તમે મારાથી દૂર રહો તો સારું. મારી વાત સાંભળીને તે રૂમની બહાર નીકળી ગયો. મેં વિચાર્યું કે સારું, તે હવે સમજી ગયો હશે, પણ મારા દિલમાં પણ આવવા લાગ્યું કે જો મારો પતિ સાચે જ મારી ઉપર શક કરે તેવો છે તો મારે વધુ ધ્યાન આપવું પડશે. પણ મારું દિલ આ વાત માટે સહમત ન હતું, કારણ કે તેને મારી સાથે પહેલા ક્યારેય આવું વર્તન કર્યું ન હતું. મારા લગ્નને એક મહિનો થઈ ગયો હતો. આ એક મહિના દરમિયાન મને લાગ્યું ન હતું કે મારા પતિ શંકા કરે તેવા છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી તે મારી સામે ખૂબ જ વિચિત્ર રીતે જોઈ રહ્યા હતા. તે મને વારંવાર દેવર વિશે પ્રશ્નો પૂછતા અને કેટલીક વાર કહેતા કે તું ગેટ પાસે ઊભી નથી હોતી ને, અને તું જ દરવાજો ખોલતી નથી ને? મેં કહ્યું ના, તમારી માં જ દરવાજો ખોલે છે.
તે કહેવા લાગ્યા, જો બહારના દરવાજા પાસે ન જાતી, કારણ અમારા વિસ્તારમાં ઘણા બધા બદમાશો છોકરા રહે છે. આ સાંભળીને હું પણ વિચારવા લાગી કે કદાચ મારા પતિ શંકા કરે તેવા જ છે, તેથી મારા પતિ મારા પર ગુસ્સે ન થાય તે માટે હું બહુ ધ્યાન રાખતી હતી. પરંતુ એકવાર એવું બન્યું કે બધું બરબાદ થઈ ગયું હતું. મારી સાસુ એક દિવસ મને કહેવા લાગી કે તે બહારગામ જઈ રહી છે, તેથી બહેનની પાસે, કારણ કે તેની બહેન બહુ બીમાર છે. મારો દેવર જ મારી સાસુને મૂકવા ગયો હતો. તેથી મને થયું કે તે પાછો નહીં આવે અને અહીંયા રોકાઈ જશે, પણ તે તો બીજા જ દિવસે પાછો આવી ગયો હતો. જ્યારે મારા પતિએ મારા દેવરને કહ્યું કે તું પણ મમ્મી સાથે ત્યાં જ રહી ગયો હોત તો સારું હોત, પણ તે કહેવા લાગ્યો કે તેનો અભ્યાસ જરૂરી છે, તેથી તે પાછો આવી ગયો છે. હવે તો મને પણ તકલીફો થવા લાગી હતી, કારણ કે મારો દેવર બપોરે તેના કોલેજથી પાછો આવી જતો હતો અને મારા પતિ છે કે રાત્રે આવતા હતા. પછી મારો દેવર આખો દિવસ રાત્રે ઘરે જ રહેતો, ક્યાંય જતો ન હતો અને તે સમય મારા માટે બહુ જ મુશ્કેલીવાળો હતો. મને સમજાતું નહોતું કે હવે હું આનાથી છુટકારો કેવી રીતે મેળવી શકું. હું મારા રૂમમાં લોક મારીને બેસી રહેતી અને વિચારતી કે ક્યારે તે બહાર જાય અને હું બીજું કામ પૂરું કરું. હું થોડું કામ કરતી અને પછી જઈને મારા રૂમમાં બેસી જતી. પરંતુ મારા પતિના આવવા પહેલા મારે રાત્રિનું ભોજન તૈયાર કરવાનું હોય છે. હું ઈચ્છતી હતી કે આ સમયે મારો દેવર ક્યાંક ચાલ્યો જાય, પણ હું કંઈ બોલી શકતી ન હતી. જ્યારે તે ઘરની બહાર જતો અને મને દરવાજો બંધ કરવાનો અવાજ સંભળાતો ત્યારે હું મારા રૂમમાંથી બહાર આવી જતી અને ઝડપથી રોટલી બનાવતી અને તે આવે તે પહેલા રૂમમાં બંધ થઈ જતી અને પછી મારા પતિ આવે ત્યારે હું રૂમમાંથી બહાર આવતી હતી. હું આ સમય બહુ મુશ્કેલીથી પસાર કરતી અને મારી સામે મારી સાસુ જલ્દી આવી જાય તે પ્રાર્થના કરતી હતી. હું આખો સમય રૂમમાં બંધ રહેવાથી બહુ મૂંઝાતી હતી અને મારો દેવર થોડો બેશરમ માણસ હતો. સીધો મારા રૂમમાં જ તે આવી જતો. તે મને પૂછ્યા વગર જ મારા રૂમમાં આવી જતો હતો અને તેના પર બહુ ગુસ્સો આવતો હતો. ક્યારેય પણ મારો દરવાજો ખટખટતો હતો. હું સમજી શકતી ન હતી કે આ સમય કેવી રીતે પસાર થશે. હજુ હું એ વિચારી રહી હતી ત્યાં મારી સાસુનો ફોન આવ્યો કે તેની બહેનની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે, એટલા માટે તે થોડા મહિના તેના ઘરે જ રહેશે. આ સાંભળીને મારા હોશ ઉડી ગયા. મને હવે વિચાર આવતા હતા કે હું મારા દેવર સાથે હવે કેવી રીતે સમય વિતાવીશ. મારા પતિ પણ આખો દિવસ ઘરે ન રહેતા ન હતા, તો હવે હું મારા દેવર સાથે કેવી રીતે રહીશ? તે હવે મારો જીવ લેવા ઈચ્છતો હતો. મને તેની પર બહુ ગુસ્સો આવતો હતો.
મારા પતિ જ્યારે પણ ઘરે આવતા ત્યારે તેઓ મને પૂછતા કે મારો દેવર કોલેજથી ઘરે આવીને શું કરે છે, તે ઘરે જ બેસે છે કે શું, ક્યાં જાય છે? મેં કહ્યું, મને નથી ખબર, હું મારા રૂમમાં જ હોવું છું. તેને કહ્યું કે તું બધું જાણે છે, તું આખો દિવસ થોડી રૂમમાં રહે છે. મેં કહ્યું, તમે કેમ મારી સાથે આવી રીતે વાત કરો છો? તમે શું કહેવા માંગો છો? હવે તો હું મારા પતિની વાતથી બહુ કંટાળી ગઈ હતી. તેને કહ્યું કે ઠીક છે, હું તને બધું કહીશ. પછી તે મારી નજીક આવ્યો અને મને કહ્યું કે શક કરવાની આદત નથી, પણ જો મને આવી તેવી વાતની ખબર પડી તો મારાથી ખરાબ બીજું કોઈ માણસ નથી. પછી હું બહુ ખરાબ વર્તન કરીશ. મારા પતિની વાત સાંભળીને મારો જીવ નીકળી ગયો હતો. એકવાર મારો દેવર ઘરમાં આવ્યો તો તે બહુ પરેશાન લાગી રહ્યો હતો અને તેને ખૂબ જ પરસેવો થઈ રહ્યો હતો. પછી તે મને કહેવા લાગ્યો કે ભાભી, મને તમારા રૂમમાં છુપાવા દો. મેં કહ્યું કે શું થયું છે? તો તે કહેવા લાગ્યો કે આ કહેવાનો સમય નથી, બસ મને તમારા રૂમમાં છુપાવવા ગો. તે બહુ પરેશાન લાગતો હતો. મેં તેને કહ્યું કે ઠીક છે, જા અને છુપાઈ જા. આમ કહીને હું રસોડામાં આવી અને વિચારવા લાગી કે તેને શું થયું હશે, આવું શું કરીને આવ્યો છે કે તે આટલો બધો ચિંતામાં હતો. તેના ચહેરાનો રંગ તો સાવ ઉડી ગયો હતો અને મારા દેવરના આવ્યા અને 2 કલાક વીતી ગઈ હતી. હજુ ના તો તે રૂમની બહાર આવ્યો હતો કે ના તો તે મને કોઈ વાતની ખબર પડી હતી. ત્યારે અચાનક કોઈએ અમારો દરવાજો ખખડાવ્યો. હજી તો સાંજના 5 જ વાગ્યા હતા. અમારા ઘરે આ સમયે કોઈ આવતું ન હતું, તો આ સમયે કોણ આવ્યું હતું? મારા પતિ રાત્રે 10 વાગ્યા વાગ્યે જ ઘરે આવતા હતા. મેં પૂછ્યું કે કોણ છે? તો મારા પતિ કહેવા લાગ્યા કે દરવાજો ખોલ. તે બહુ ગુસ્સામાં લાગતા હતા. પછી તે જેવા ઘરમાં આવ્યા તો તે આખા ઘરમાં શોધખોળ કરવા લાગ્યા. મેં પૂછ્યું કે તમને શું થયું છે, કંઈ પ્રોબ્લેમ છે? તો તે કહેવા લાગ્યા કે તને થોડી વાર પછી કહું. હું તેની વાત સાંભળીને હું બહુ ડરી ગઈ હતી. મને સમજાતું નહોતું કે તે કેવી વાત કરે છે. થોડીવાર પછી તે રૂમમાંથી મારા દેવરનો કોલર પકડીને ઢસડતા ઢસડતા બહાર લઈને આવ્યા અને તેને પછાડીને કહેવા લાગ્યા કે જો મને જેનો શક હતો તે જ થયું. તે તારા રૂમમાં શું કરી રહ્યો હતો? તેનો પોતાનો રૂમ પણ છે. મેં કહ્યું, મને શું ખબર, આ તો 2 કલાક પહેલા જ આવ્યો હતો. તે ખૂબ જ પરેશાન હતો અને તેને કહ્યું કે મને તમારા રૂમમાં છુપાવવા દો. તેથી જ મેં તેને મારા રૂમમાં છુપાવ્યો હતો અને હું તો હજુ રસોડામાં કામ કરી રહી હતી. મારા શબ્દો હજી મારા મોંમાં જ હતા કે મારા પતિએ મને મોઢા પર એક લાફો મારી દીધો.
અને મને કહ્યું કે તું ખોટું બોલે છે, તું હંમેશા તેને તારા રૂમમાં જ બેસાડીને રાખે છે. મને ખબર નથી કે તું તેની સાથે શું કરે છે. હું તને મારા ઘરમાં નહીં રાખી શકું. તું મારા ઘરની બહાર નીકળ. મારા પતિની વાત સાંભળીને હું બહુ ચિંતામાં આવી ગઈ હતી. મેં કહ્યું, એવું કંઈ નથી. મેં મારા દેવરને કહ્યું કે તમે તેને સાચું કહો કે તમે અહીંયા છુપાવવા આવ્યા હતા. તો તે હસવા લાગ્યો અને મને કહેવા લાગ્યો કે હું તમને કેમ કહું કે જે સાચું હતું તે તું ભાઈ એ જોઈ લીધું છે, તો હવે છુપાવીને શું ફાયદો છે? આ વખતે પણ તેને મારી સાથે દગો કર્યો હતો અને મારી સાથે ખોટું બોલ્યો હતો. ત્યારબાદ મારા પતિએ મને ધમકી આપીને ઘરમાંથી કાઢી મૂકી અને હું રડતી રડતી મારા ઘરે પહોંચી હતી. બીજે દિવસે મારા પતિએ મને ફોન પર કહ્યું કે તે મને જલ્દી છૂટાછેડાના કાગળો મોકલવાના છે. મેં ઘણી તેની સાથે વાત કરવાની કોશિશ કરી, પણ તે મારી વાત કંઈ સાંભળવા તૈયાર ન હતા. પછી હું ચૂપચાપ બેસી ગઈ હતી. મારી ભાભી અને ભાઈ મને જ ટોણા મારતા હતા. પણ હવે એક મહિનો વીતી ગયો હતો અને ન તો મારા પતિ મને છૂટાછેડા આપ્યા હતા કે ન મારી સાથે કોઈ સંબંધ રાખ્યો હતો. 3 મહિના પછી જ્યારે મારો પતિ મને લેવા આવ્યો ત્યારે મારી સાસુ પણ તેની સાથે હતી અને તે પણ શરમ અનુભવતી હતી. મારી સાસુ રડવા લાગી હતી અને તે મને કહેવા લાગી કે હું થોડા દિવસ પહેલા જ આવી હતી. જ્યારે મને ખબર પડી હતી ત્યારે મેં તારા પતિ ઉપર બહુ ગુસ્સો કર્યો હતો. એને કહ્યું કે હું તારાથી બહુ શરમ અનુભવ છું, મને ખબર ન હતી કે તું આવું પગલું ભરી શકે છે. મેં મારા પતિને તો શરૂઆતથી જ શક કરવાની આદત છે અને મારો નાનો પુત્ર પણ ઘણો મોજીલો છે. તેને જાણી જોઈને તારી સાથે આવું કર્યું કે તારી અને તેની વચ્ચે કોઈ ખોટી વાત ચાલી રહી છે અને તેથી તારા પતિએ તને બહાર કાઢી નાખી હતી. પછી મારા પતિને સમજાયું કે તે તને સાચો પ્રેમ કરે છે અને આ 3 મહિના પછી તેને સારી રીતે સમજાયું કે તે તારા વિના તે જીવી શકતો નથી. અને મારા પતિ તને લેવા માટે મને ઘણી વખત કહ્યું, પણ આ નાના દીકરાએ કહ્યું કે ના, તમને શંકા કરવાની બહુ આદત છે અને આ રીતે તમે ભાભીની જિંદગી બહુ ખરાબ કરી દેશો. હું અત્યાર સુધી જાણી જોઈને ભાભી સાથે આવું વર્તન કરતો હતો. હું જાણવા માંગતો હતો કે તમે તમારા વિવાહિત સંબંધોને કેટલી સારી રીતે જાળવી શકો છો, પણ તમે તો તેને એક કાચા દોરાની જેમ સમજ્યો. હું તમને અહેસાસ કરાવવા માંગતો હતો કે આ સંબંધો કેટલા મજબૂત હોય છે. મારા પતિને તેની ભૂલનો અહેસાસ થઈ ગયો હતો, તેથી તે મને સાથે લાવ્યો છે અને તે ફરી ક્યારેય તારી ઉપર શંકા નહીં કરે. મારા દેવરે જે કર્યું હતું તે એક ઈલાજ હતો.
તેથી તે તેના ભાઈને દેખાડી શકે કે જો હું કોઈ સાથે વાત કરું કે પછી મારી સાથે રૂમમાં કોઈ હાજર છે તો હું ખરાબ સ્ત્રી નથી. હવે આમ જોઈએ તો મને પણ મારા દેવરની વાત સાચી લાગી રહી હતી. તે મારા અને મારા પતિ સાથેના સંબંધોને સુધારવા માંગતો હતો. પહેલા મને તેનાથી બહુ વાંધો હતો, પણ હવે બધું સરખું થઈ ગયું હતું. મારા પતિએ મારી પાસે માફી પણ માંગી લીધી હતી અને હવે મારો પતિ મારી સાથે સારી રીતે વર્તન કરવા લાગ્યો. હવે અમે મારા દેવર માટે પણ એક છોકરી શોધી લીધી હતી અને તેના લગ્ન કરાવી દીધા. આ હતી વાર્તા. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.